ધારી તાલુકા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 5 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોના તૈયાર પાક પર કહેર વર્તાવ્યો છે. કુબડા ગામના ખેડૂતોના મગફળી, કપાસ, તુવેર અને એરંડા જેવા પાકોને ભયંકર નુકસાન થયું છે. ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. લણણી માટે તૈયાર મગફળીમાં સડો, ફૂગ અને ઈયળ બેસી ગયા છે. ત્યાં આશ્ચર્યજનક રીતે દાણા પણ ખેતરમાં જ ઉગવા માંડ્યા છે. કપાસના ઝીંડવા પણ પાણી લાગવાથી ફરી ઉગી નીકળ્યા છે, જેના કારણે ખેડૂતોની આખી મહેનતમાં પાણી ફરી ગયું છે. જગતનો તાત કહેવાતો ખેડૂત કુદરતના માર સામે લાચાર છે. તાલુકાના ખેડૂતોની એક જ માંગ છે કે રાજ્ય સરકારે તાત્કાલિક નુકસાન થયેલા પાકોનું સર્વે કરાવી આર્થિક પેકેજ જાહેર કરવું જોઈએ, જેથી ખેડૂતો પોતાના અસ્તિત્વને ટકાવી રાખી શકે અને આ માઠી દશામાંથી ઉગરી શકે.
છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદનો કહેર જ્યારે ધારી તાલુકામાં જોવા મળી રહ્યો છે, ત્યારે ધારી તાલુકાનું કુબડા ગામ છે ત્યાં Abtak News પહોંચ્યો છે ખેડૂતોની વેદનાઓ જાણવા માટે. 41,000 કરતાં પણ વધારે જે મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું તે મગફળીનો પાક પણ નિષ્ફળ ગયો છે અને કપાસનું જે વાવેતર કરવામાં આવ્યું હતું તે 25,000 હેક્ટર કરતાં પણ વધારે હતું, તે પણ નુકસાન થયું છે. પ્રગતિશીલ ખેડૂત છે જે અહીંના કુબડાના, એ અમારી સાથે જોડાણા છે. આપણે જાણીએ કે ભાઈ ખરેખર નુકસાની શું હતી અને કેવી રીતના વરસાદ પડ્યો છે.
મારું નામ વસંતભાઈ એલ કોટડિયા, હું કુબડા ગામનો વતની છું અને આ ખેડૂતની આ બે હાલ અત્યારે હાલત થઈ છે, તો ખેડૂતને જલ્દી જલ્દી સહાય કરે સરકાર તો સારું. મગફળી, સોયાબીન, કપાસ બધું ઉગી ગયું છે અને શરીર આ આપણા જમીનમાં બધી અંદર જ તૂટી ગયું છે અને વેપારી કોઈ લે એવી હળી ગયેલું વસ્તુ છે, વેપારી કોઈ લે એવું નથી. એટલે સરકાર જલ્દી સહાય કરે તો સારું.
સરકારશ્રીને એટલી વિનંતી છે કે આ મગફળીમાં આપણે સહાય જલ્દીમાં જલ્દી મેળવે અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. અત્યારે 5 તારીખનો સતત વરસાદ ચાલુ જ છે અમારે.
મારું નામ સુરેશ સુખડિયા છે. મારું ગામ કુબડા છે. કુબડા ગામનો એક જાગૃત ખેડૂત છું. વર્તમાન સમયની અંદર આ ખેડૂતની જે સિંગ છે મગફળી, કમોસમી વરસાદને કારણે પુષ્કળ નુકસાન થયું. છેલ્લા 5 દિવસથી યાની કે સતત 25 તારીખથી વરસાદ પડે છે. પાથરા પતી ગયા છે, સિંગ ઉગી ગઈ છે અને ઢોર ખાય એવો પાલો નથી રહ્યો અને ખેડૂતના હાથમાં સિંગના દોડવા આવે એવી પરિસ્થિતિ નથી રહી. જેથી કરીને સરકાર આનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે એવી સરકાર પાસે અમારે ખેડૂતોની અપેક્ષા છે.
બીજા એક ખેડૂત અમારી સાથે જોડાશે, આપણે જાણીએ એમનું નામ. શું આપનું નામ?
દિલીપભાઈ બોરડ.
દિલીપભાઈ, શું નુકસાની છે?
સિંગમાં નુકસાન છે, સોયાબીનમાં છે, એરંડામાં છે, બધું ઉગી ગયું છે. અત્યારે બધી નુકસાની જ છે ટોટલી વસ્તુની.
જી, હવે આપની માગણી શું છે?
હા, હવે આ સરકારશ્રીને આપણે માગણી કરીએ છીએ, ભાઈ અમને રાહત આપો, થોડી ઘણી વળતર આપો તો અમારે મજૂરી ચૂકવાય અને ક્યાંક ખેડૂત આગળ વધે થોડાક, નકર આ ખેતી ભાંગી જશે સૌ.
આપે જોયું કે જે કુબડા ગામના ખેડૂતો હતા એમના દ્વારા જણાવવામાં આવ્યું કે મગફળી છે એમાં પણ ફૂગ ઉડી ગઈ છે અને કપાસના પાકમાં પણ નુકસાની છે. તાત્કાલિક સરકાર દ્વારા સર્વે કરાવીને આ લોકોને કોઈ સહાય ચૂકવે એ માટે મુખ્ય માગણી કરી છે.
કેબી પટેલ, મદદનીશ ખેતી નિયામક, વિસ્તરણ પેટા વિભાગ, ધારી. તમને વિગતે વાત કરીએ આપણે તો કમોસમી વરસાદને કારણે ધારી તાલુકામાં નુકસાન થયેલું છે.
અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા ધારી તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે. અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામ મોલ અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે. અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે. અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે. જનરલી જે એસડીઆરએફના નોર્મ્સ છે એ મુજબ સહાય હોય છે, પણ એમાં ટોપઅપ તરીકે રાજ્ય સરકાર પણ એમાં સહાયનો ઉમેરો કરતી હોય છે. હવે એ કેટલો ઉમેરો એ જ્યારે સરકાર પેકેજ બહાર પાડશે ત્યારે એના જે ઠરાવ થતા હોય છે એ મુજબ જે કંઈ સહાય ચૂકવવાની થશે એ સહાય ચૂકવવામાં આવશે. અને એમાં મેક્સિમમ આપણે 2 હેક્ટર જેટલી જમીનની મર્યાદા હોય છે, 2 હેક્ટર સુધીનો આપણે લાભ ખેડૂતોને આપતા હોઈએ છીએ. ધારી તાલુકામાં વાત કરીએ તો આપણો ચાલુ જે સિઝન હતી એ દરમિયાન 40,000 હેક્ટર જેટલા મોટા પ્રમાણમાં આપણો વાવેતર વિસ્તાર છે માંડવીનો, અને એમાંથી અને બીજો કપાસ આપણો મુખ્ય પાક છે, એ 20-21 હજાર હેક્ટર જેવું એનું વાવેતર થયેલું છે. હા, અમારો એ જે સિસ્ટમ હોય છે એ પ્રમાણે અમે જે રિપોર્ટિંગ કરવા નીચેથી ગામડા લેવલથી ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અને એ પ્રમાણે આગળ જિલ્લા ખેતીવાડી અધિકારી અમે રિપોર્ટ રજૂ કરતા હોય છે અને એ સરકારશ્રીમાં એ રજૂ કરતા હોય છે.